હેલો મિત્રો, કેમ છો? મજામાં? આશા રાખું કે મજા મજામાં જ હશો. તો આજે અમે તમને બતાવવાના છીએ કે આજે અમે જવાના છીએ
સાળંગપુર.
અમે જવાના છીએ સાળંગપુર. તો હવે અમે જઈએ છીએ સાળંગપુર. અમારા કપડાં બપડા બધા પેક થઈ ગયા છે અને પહેરવાના પણ બધું બધું પહેરી લીધું છે. ટાઢે ન મરીએ એટલે, કારણ કે ત્યાં બહુ ઠંડી બહુ પડે છે.
આ વખતની ઉત્તરાયણ આપણે કષ્ટભંજન દેવ સાળંગપુરમાં.
ઉત્તરાયણ પણ ત્યાં જ કરવાની છે, એટલે આજે અમે નીકળી જઈએ છીએ. તમારા વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે વિજય બધા આવવાના છીએ અને અહીંયા બધા મારા મિત્રો જે છે બધા ત્યાં ઊભા જ છે નીચે અમારે વાટે. તો હવે અમે અહીંથી નીકળીએ છીએ. તમારા વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. તો હવે અમે જઈએ છીએ બસમાં અને બસ પણ બસનો ટાઈમ પણ થઈ ગયો છે કમ્પ્લીટ, સાડા આઠ વાગ્યાનો ટાઈમ છે. તો અમે આગળ મળીએ તમને વ્લોગમાં, ત્યાં સુધી બન્યા રહેજો.
જય કષ્ટભંજન દેવ.
ફાઇનલી મિત્રો, અમે પહોંચી આવ્યા છો. તમે જો આ બસમાં ને અમારી બસ પણ નીકળી ગઈ છે સુરતથી. આ શ્રીરામ બસ છે, કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ને કાનો અહીંયા પાછળથી બસમાં જોવે છે કે બારી હારો કાંઈ દેખાય છે કે નહીં, એવું બધું બહુ મજા આવે છે. અને અમે બધો ખાવા પીવાનો બધો લઈ લીધો છે. તમે જોવો મિત્રો, અહીંયા સિલ્વર પણ છે બધા. જો મિત્રો, આટલી બધી તો સિલ્વર લઈને બેઠો છે. આ રવિ હાટું છે સિલ્વર. ઓ જમ્પ આવી ગયો, જમ્પ બમ્પ આવ્યો તો એક ને અમારે પણ માવા પણ અમે લઈ લીધા છે. એ દિલા, માવા લઈ લીધા ને? તો માવા બાવા બધા કમ્પ્લીટ લઈ લીધા છે ને હવે અમે જાશું, મોજ કરશું, મસ્તી કરશું ને મળશું હનુમાન દાદાના મંદિરે. પણ હજી વચ્ચે અમને કંઈક હોટલ એવો આવશે તો અમે ત્યાં પણ થોડોક વિડીયો બનાવી નાખશું. તો તમે જુઓ અહીંયા આ સુરત છે, સુરતથી હવે બહાર જ નીકળીએ છીએ. તો મિત્રો તમે જુઓ અહીંયા બહુ મજા આવે એમ છે. આ સુરતથી હવે નીકળી જ ગયા છીએ. તમારે કાંઈ કેવું છે?
હા, અમે સાળંગપુર જઈએ એટલે અમને બહુ મજા આવે છે. તો બસમાં બેઠા જો હવારમાં પહોંચી જવાનું છે આપણે શેઠ કષ્ટભંજન દેવ સાળંગપુર. તો તમે આ વ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો અમે કાલ સવારમાં પહોંચી જશું આરામથી. અહીંયા તમને થોડોક બસનો નજારો પણ બતાવી દઈએ. જુઓ તમે આ બાજુ થોડોક બતાવી દઈએ.
પ્રભુના તો દર્શન બસમાં થઈ ગયા, હવે ભગતના દર્શન આપણે કરવાના છે, સેવકના.
તો મિત્રો અહીંયા ટ્રાફિક જામ થઈ ગયું છે, થોડોક બહુ ટ્રાફિક થઈ ગયો છે અહીંયા, એટલે બસ થોડીક હલવાઈ ગઈ છે. અને હવે અમારે માવા ખાવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં માવો ખાઈએ, કારણ કે આજે માવા બહુ ખાવા પડશે અમારે. માવા નહીં ખાવા તો અમને મજા નહીં આવે, કારણ કે અમે સુરતના રહેવાસી છીએ, એટલે સુરતમાં રહેતા હોય એટલે માવા તો બહુ જોઈએ. અને આ બાજુ તમે દેકારો બહુ થાય છે, કારણ કે ઉત્તરાયણ છે, બહુ બધા માણસો પતંગ લેવા આવી ગયા છે, ટ્રાફિકમાં હલવાઈ ગયા છે બધા, ચારે બાજુ ટ્રાફિક ફૂલ. ક્યાં છે માવો?
દિલીપ બનાવે.
હજી દિલીપ તો માવો બનાવે છે ને અહીંયા નીતા હવે સુઈ ગઈ છે, કારણ કે હવે રાત પડી ગઈ છે ને ઊંઘ બહુ આવે છે. આ કાનો હવે સુવે છે.
તો મિત્રો, બસમાં જે થતું છે આ vlogમાં બધે આવ્યા છે, અમને કેટલી તકલીફ થઈ કે શું થયું, મજા આવી, બધું પણ આ તમને vlogમાં જાણવા મળી જશે. તો જો મિત્રો, મેં ફાઇનલી પહોંચી આવ્યા છો સાળંગપુર. તો કિંગ ઓફ સાળંગપુરની અહીંયા મૂર્તિ છે.
હનુમાનજીની મૂર્તિ છે.
તો બધા પહોંચ્યા. જે ઠંડી બહુ બધી પડે છે અહીંયા. નાના નાના છોકરા બધા અહીંયા મંદિર જો.
એ અંદર હવે
હજી દર્શન કરવા હવે જ આવવાના છીએ, હજી નાવા ધોવાનું બાકી છે. તો અમે હવે નાહી ધોઈને દર્શન કરશું ને મળશું બીજા ભાગમાં.
હવે એવું પડે.